હા, પણ હવે આમ સાઈડમાં હાચકી ચો હાકી આવડો
પણ કાકા સાઈડમાં તો હા
તને શીખવાડ દેવાનો આવડો રાજ. હા હા,
પેલા ચંદુભા બોલશે નહીં એમ જાય હ.
કશું ના ખરેખર એકા પર બેહવાની તો મજા જ આખી અલગ આવે હે.
હા
હા, તે તો આમ કરા લ્યા
પણ કાકા મને શીખવાડો.
કે કોણ સામે લેકે ચલા હે બળદિયા એ બોખાવડ તું હાથ આમ ઉતાવળું ના હાથ શીખી આમ લ્યા.
હા શીખું છું હવે કાકા, બરોબર હેડો નહીં.
હવે કમ્પ્લીટ હેડ્યું હે. આ છે
હા ગોબરાજી,
લે કુલ આઈ લ્યા. ભગત આયા ભગત.
હા ગોબરાજી, ઉભા રહો, ઉભા રહો.
હા લે કાકા આય
હું સપડ હવે.
અલા મને લઈ જાઓ આગળ સુધી.
ઓ એટલે હું કોઈ સેવા ગોઠવી હે?
લા શેવાની તમે જો હાલ મને થોડા હું આપણો મજૂર આયા એટલે હું લઈ જાઉં.
મજૂર આવ્યો તો હું વાતો હે આમ સોળા આબાદ આવ પેલું ભાગશો.
ના નહીં ભાગું.
અને હું કહું એટલે તમે કોઈ કના ને બળદ ના ચાર બાર બીજો કોઈ પોટલો નાખવા નહીં આવતા, રોજ પ્યાથી જાય યાર.
હા
દાડો વગર લઈ જો લઈ જો કરી રહ્યા હો.
અલે હવે અલે હવે એક દાડો લઈ જાઓ હડો. આવું હવા હતા જો પછી ચોકરો દેવા આવશે તમારે એક કામ.
આ તો હું બેહાડી જાય, પણ હવે કાલ નહીં મેળ પડે હો, તમે કહી દઉં. આ
આવું હવે હું વાટો તો લઈ જા, પગ દુખી એટલે બીજું કોઈ નહીં.
હા એ તો કશો વાંધો નહીં, બેહી જો, પણ આ તો તમને કીધું એમ.
હા
તમ કઈ યાર એક દાડો આપણે ના પાડીએ ને એટલે મોણસ પ્યાથી જાય રોજ રોજ, પછી શરમનો યાર દુરુપયોગ થાય એમ.
એટલે એવું કોઈ નહીં, એવું કોઈ નહીં. પણ આ તો હું તમે જો હતું લઈ જો.
તમ આપણે પછી આળસુ બહુ ભરાય માણસો ને, ચેટલા યાર ચેટલા એવા ભરાય ને કયા હેડવા માંગતા જ નહીં હોતા યાર. આ તો અમાર બાની યાદગીરી હે બળદ યાર, એટલા મેં હાથવી રહ્યા તાણી યાર.
હા ના બળદ સાથે કોમ કેટલો આવે કોમ જબર કોમ નહીં આવતો કોઈ.
ગમે તેવું તો યાર અમે હાલ કળિયુગ ભલે રે પણ સતયુગમાં જીવન જીવીએ એમ.
હા
હાર જવા દે આ છોકરા તાણી.
જવા દો.
છોકરાને આવડી ગયું ચલાવતા.
હા શીખવા તમારું ગાડું મું લઈ જાઉં ટાળ્યા
તમે લાગે હજી શીખવાડી નહીં બરોબર છોકરાને.
આવડા. હા હા ઓય ભૂરાશ.
હા આટલા કાકા આપણે ઉભો કરી દઉં.
હા હા લેવડો પૂરા
હા હા સ્વાયલે હો રે બાપડો. ખર ભગત મજા નહીં આવતી યાર.
બહુ મજા આવે.
છોકરા કે ફોકટ દે પડે છે દવા. ભાઈ તો મસ્ત ઉભો રે.
હમ હા
અમુક ભગત બીજું કોઈ ચમડું હવે વાવતર હાર જમ્યો ને
હા હા વાડન ચાલુ કોણ મજૂરી અંદર.
મજૂર ચાલુ છે તારે એમ.
હા હા
અને હું કહું વાત યાર એરંડા રે ને રે બીજું કોઈ નહીં યાર, ચોર બહુ આવી યાર, એટલે એની ઓર રાખવી પડે.
હા હા વાત મળી હતી કે આ ઓટામાં ચોર હમણાં બહુ પેદે હી.
હા, એટલે માર બેટો આ ખબર પડતી નહીં ચોર ચોના આવી હી, પણ બીજો કશો વાંધો નહીં, આપણે તો હોય ના હોય હાજર હોઈએ છીએ. અને હું કહું તો કન ઓટો મારતા આવીએ હેડો આપણે વરિયાળીની બાજુ જાવું ને તમારે જવાનું.
હા હા લહડો તને. હા ના મુએ મારતા હોડો અને પછી ચાવા મેકો ચા પીએ.
હા બસ પગાર તો લેટુડા થઈ જાય યાર ચાના તો
અરે દસ વાગે ને ચા વાપરે રોજ.
રોજ લાવતા હોય ચાખો.
એટલે તમે મેકો થોડી એક રકાબી પીએ, આપણે ચો વધારે પીવી પણ.
હાર કશો હતો ને તો આપણે પેલા ઓટો મારી આવીએ ને પછી મિલીએ, બરાબર?
હા
હાર તાર છોકરા એરંડાની હોર રાખજે, ચોર બહુ આવી છે.
આ મોચામાં જ બેઠો હોય કે
હા હોય ને બે રાજે ત્રણ દાડે નાયો નહીં, હારું નહીં નાખજે હો પાહો.
હા વાજમાં ના પડતો પાછું પાણી પીવાનું હ.
હારો વાજ
ખરેખર વાના બાલ તો એવા થયા ને યાર, હવે વાને કશું વધારે નહીં કેવું.
વાજમાં નહીં પડું, ખાલી બોરમાં પડ્યો.
બોરમાં ભાઈ તો મરી જઈ બહાર ના ભો.
એટલે જાવું હોય તળિયે જાવું હોય તારા હાર ઉપર હવે અમે જઈએ ઓટો મારવા.
એ એ એ ઈ ચો તમારો બાનો લસકો, ઈ ચો કોઈ તમારો બાનો લસકો હોય તો ઈ આકોટા કરો.
હા ગટાઈ
હા,
ભાઈ હોય શું કરી
કોઈ નહીં, હું તો આ ગામમાં ખોણ લેવા જાઉં હું, પણ આજ કોઈ તમારે હેતરે નહીં હોય એવું લે આકોટા કરો.
હે? તો હોય તો તમાર બાએ હોય રસ્તો ગાડે ખોલ લેવાનો તો તમે ઓમ અવડા ઓટી હેડ્યા ખોલ લેવા અને ગોમ તો આવ્યું ઓમ.
હા, એ તો હોય રસ્તો હોય ને ઓમ થઈને ઓમ જવાને, મારે ભમીને જવાને.
હા
હા, તું હોય હું કરી એમ કેમ પણ
હું કોઈ નહીં યાર, પેલું કૂતરું યાર એક તો હેડવા નતું દેતું, ચારનો અમે બે એકબીજા હું ટાચી રહેતા ચારનો યાર દસ પંદર મિનિટ થી આમ એકબીજા આમ આમ નજરો નજરો મિલાઈને આમ તાચી રહે. એ મને કે હું બીવો મારા મને કે યાર એ બીવાય એટલે એ શું આવ
એ નહીં યાર, એ ગમે તે હોય પણ તું હોય કરી એવું અને મને વાળીને હાકોટા ચમ કરવા માંડ્યો?
એ તો પેલા કાનો આમ રોજ રોજ જતા હતા ને એટલે જોયા નહીં.
રોજડા જ નહીં જોયા, પણ તું હોય હું કરી, તારી તો હોય જમીને નહીં.
મો હું અત્યારે ઘેર જતો હતો, તમે અહીંથી તમે ગોમમાં જઈ શકો તો અહીંથી તો હું ઘેર ના જઈ શકું.
હા હા, પણ તું વૈકનથી ઘેર જાતો તો તો પણ હોય આયો હું લેવા? હા,
એટલે યાર તું ચમ યાર ખાઈ પીને યાર ચેડે પડ્યો આયો લેવા ના આવ્યો હું કરી તારું નહીં યાર તું હોય શું કરવા એમ કે મને
એટલે જીતુભાન બોલે પમદાર એરંડા સોરાણા હતા, કોક વાત મળી હતી અને તમને પાડ્યા હતા અમે હમણાં બપોરે ઓટો મારતા.
એવું તો પેલા બબા બાલિકન પેલું ઘઉં કઢાયા ને ઈકન હુચું ચોરો એનું હુચેલ અને મેં તમને ઈકને જોયા હતા.
ઉચેલ ઈ તો ઓટો મારવા આવ્યો છું, બાકી તમારો ઘણો આ હાલા કરવા હેડે આવો તમે.
હવે હું તો એરંડા વેણવા આવ્યો તો મારે.
એરંડા વેણવા નહીં, ચેક નો ઢગો પડ્યો ને એટલે પછી ખેલી ના આવે એવા ભર્યા.
તમે તમે
ભાઈ અમારે તો વખો યાર, આ ઉનાળાનો એક તો દૂધનો વખો પડે બરોબર, તે અત્યારે આમ ભેંસ વીવાની ત્રણ દાડા થાય ને પાડું બાપુ મરી ગયું.
હા, તો મરી જ જાય ને ત્યાં ચોરી કરી કરીને તમે હુચેલ ખવડાવો છો તો પેલા પેલા અરે રમો હું નામ,
અરે ગમે તે હોય, હાલ કાલ રાતે મંગાજી હેતરમાં હોસ્ટેલની ઠેલી ભરી લાવે ને હવાર આમ તો પતી ગઈ યાર.
હા શું વાત કરી, પેલા બબ્બો બાપ બોઘા પાડતા હતા ખબર?
એ તો બોખા કરે જઈ બરોબર.
વાત કરી કેટલું લઈ ગયો તો એના મધીમ કે મને તું
હા બસ ઠેલી
થેલી નતા કહેતા મન તો મોટો પેલો
એ તો મારા જ્યાં ચેડે બીજો ચિયો આવ્યો હોય મારા જેવો.
તમાર જેવા લુખવારો રખડતી હોય ને પાહી.
હા, અને તમારા જેવા પા હોય ને અઘરી નોટો ઠેલી માટે આ
એટલે પણ જોતો ખરા આ થેલી જો કેટલા માહી કેજે મને
સો રૂપિયો ના એરંડામાં કમસે કમ અમો
ખાલી એટલે પચાસ રૂપિયા જ આવી કાયમી.
કામિક નો અંદાજો ખરો ને.
એક થેલી એક થેલી જ આટલી જ લઉં કાયમી.
આ ચીમડા જવાન હતી,
આમાં કે પેલો અમુક બોર દેખાય પેલો
હું ઈકણ જ જાઉં ગોબરાજી તા હુચેલ ભરીને પાછા.
બે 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 એક જ જગ્યાએ જાઓ. હું કહું આપણે બે પાર્ટનરમાં થઈ ગયા બરોબર, ગમે તે એક જ વોટરીમાં જવાનું, તારે હુચેલમાં ધ્યાન રાખવાનું, મારે એરંડમ.
હા હા હા
એટલે હું એકબીજાની નજર રે ને તો કોઈ પકડાઈએ ના હાથ.
ના યાર, આ વાત સાચી હે. આ ચોરીનો ધંધો ચમ ચાલુ કરે ખબર હે?
હા
કે કાપા જોડે હું યાર પ્રેમથી લેવા જતો બરોબર, કે કાપાજી યાર મારા ઘઉં ઘટાયા નહીં ને એટલે તમે મને ઠેલી ભરવા દો ખોન કરે બરોબર, તો એને મને ના આલ્યું યાર રીતસર.
હા
પછી રાતનો પહોંચ્યો ને બે ઠેલીઓ લઈ ગયો તો ડોશી બે, એક ડોશીને ઉપાડી ને એક મી ઉપાડી, બે ઠેલીઓ લેતા આવ્યો પુડા.
હા એમાં આ ગોબડિયાને તો હું પચાસ રૂપિયા માગવા ગયો તો હું મને ના લે ગોટનું મને યાર ઇજ્જત કાઢી મારી,
હા એ તો ઠીકથી એવું સજ યાર.
ઇન્સર્ટ કરી મારી, એટલે એના એકન જ જવું હોય. હવે તો કાયમી એક થેલી ભરીને જ લાવતું યાર, પચાસ રૂપિયા ના લે ને મને.
હું શું કહું, ખરા બપોરનો હવે એરો હશે નહીં અને પાવ ચા પોણીનો ટાઈમ થયો છે, એટલે અહીંયા પેલી ડોશી રહી ને ખણખોતર વાળી ચોય શેઠા ખોતરતી છે, એટલે એને આવતા આવતા ને આપણે ભરીને રવાના થઈએ બરોબર, કોઈ લપ નહીં કરવી આને કોઈને કહેતો ના પણ હોય.
હા તું યાર બહુ યાર તો ચોથી કે હો મેં હાથમાં આવ્યા તો તમે હાથમાં જ જ છે ને મારા.
હું કહું ગાભાજી, તમે કાલ ઘઉં ઘટાયા ને તે મને થોડું ઉસલું આલો તમે,
બોલો. વાહ, પણ ઉચેલા ને ચમ કે ભીખો ગો હતા ને એક ચાકડો થાય એવું નહીં એને.
પણ મારા પંદર જ ઘટાડવાના, હું તમને હાલ દે પાહું.
એમ નહીં, અમારે કુ ઘડા પેલા ગટુજી હતા ને ગટુજી, એ કે મને હુચેલ આલો, પણ હુચેલ ચોખ્ખી જ મેં ના પાડી કે હુચેલ નહીં મળે.
હા એટલે ભલા મને આલો કે યાર,
પણ એટલું જ છે ને, એક બાર મહિના ચલાવવાનું પાહું
પણ મારે તો રાખવાનું, તમે પાહું ચાલવાનું ને તરત.
પાહું પણ ડોશી મોને એમ નહીં, એમ કે ગટુજી એમ જ કહેતા હતા.
એટલે પટી ગયું એટલે તમે કહું ના કહું એમ.
પણ એવું હોય ને તો આપણે આ કોઈ ને આ ગોબરાજી ઢગલો ને એની જોડે વાત કરે, એ વેકવાની વાત કરતા હતા કે એને તો બોર ઉપર કેટલાય હુચેલ આવી.
હા વેગવાન વાત કરી આલસી રહી, તમે વાત કરાવો હું કહી દે.
હા, તમારે વેચાતું લેવું તો મળી રહે અને ઉસીનું લેવું તો મળી રહે. કંદો
આપણે તો તરત પાહું ચાલવાનું ઘટાય એટલે.
પાહું ચાલવાનું હોય તો તો આલસી રહી ચો ના પાડશી.
હમ લહડા દઈએ જોડે તાર
હાડો જઈએ.
ઉચેલે ઓટો મારવાનું કારણ હું ખબર ભગત?
હા
મારા બેટા યાર સોના સોના આવીને ભરી જાય યાર.
હા, અમને ઉચેલની ચોરી બહુ અભડી પાઈ.
ચોરીઓ ઉચેલની ને એરંડાની તો યાર વાત જ છોડી પેલો શિખર આવા ખરેખર મારા હાથમાં જો ચોરાઈ જાય ને માતાની સોગન એવો મારું ને તે રહ્યો આજીવન યાદ કરે બોલો.
હા, પણ હવે ઘેર ભરી જાવ કે પણ કેટલા દાડા પડી રાખશે ખેતરમાં?
પણ યાર હવાનું ને થોડું કોમ પટી જાય ને પછી એ જ કરવાનું.
હા
સ્પેશિયલ એક જ દાડો ને ભરવા જ રાખવો, બધા ઉચેલ ભરી જ નાખવો એ.
હા, ને હું કહેતો હતો, હડો આપણે હવા સુધી ઓટો એક મારતા આવીએ.
હા જાવું હવે ઈકન
લા હડો ના, હું તમે અંકત ના આવે હેતર હેતર ભાઈ પી આઈને.
ચા નહીં પીવું બોલે? હારું હાલો પછી વાત હેડો તાર.
હા,
હાલો
લડો હડો.
ઓહો ગોબરાઈ, એટલે તમારે બોલે જ આવી અમે
ચો હેડ્યા હો?
હા,
અલા ચમ બોરે તે અત્યારે?
કોમ પડી તો ગાભાજી કરી લો, પૂછી લો.
પેલું તમે હુચેલ વેચવા નતા કહેતા?
હોવે ઉચેલ
આટા હુચેલ ગફુરજી લેવું હ,
એટલે ચેવડી તું લેવાનું વેચાતું?
જો મારા પમદા ઘટાડવા નહીં ઘઉં ઘટાઈ એટલે તરત તમારે આવી જાવું છે પાહું.
હા ના યાર એમ તો ના મેર પડે,
અલ્યા
એટલે એમને વેકવાનું હોય, ઉછીનું નહીં લેવાનું.
ઉછીનું નહીં વેચવાનું ઝાકડો આખો બોલો.
પણ એક પોટલો જ લેવાનું કે યાર.
હા,
અલે યાર એવા પોટલા વાળા તો મારા દાડામાં છે દહ આવી યાર. હું પોટલો પોટલો આલુ મારો ઝાકડો ઉચેલ જતો રે ખબર પડે?
પણ આ તો આ તો પાહુ આલશે ને પણ.
તરત પાહું ચાલવાનું, આપણે રાખવાનું નહીં ગયો, ખાલી થઈ રહ્યું ને એટલે જ માગું.
હમ
આમ તો હું હતું ખબર હે, મારે બોરે ઉચેલ આવે યાર બધું ભાગે બરાબર. એટલે હું કે હું ઝાકડે ઝાકડે વેચું તો મારે થોડું ખરો ખર્ચો નહીં આગળ આમાં હું થાય પોટલે પોટલે આલું મારે યાર ઝાકડામાં ઉચેલ થોડું ખૂટે ભગત નુકસાન ના પડે યાર.
હમ હા હા, વાત સાચી. ને હું પેલું પોટલામાં ઉચેલમાં ઓછું આ વધારે આવે એવું થાય.
હા યાર
માપે જ આલે તમને, જે આલ્યું છે ને એ જ પાહું આવશે. અને
એટલે યાર
હા
હજુ તમારે જો વેકવાનું હ,
વેકાણું ને ગરાક ગોતી જ આવે.
વેકવાનું હોય એટલે જ ને તાન.
તમે ત્યાં લઈ જાઓ સો હજાર રૂપિયા ઝાકડા આલી લેજો, વધારે નહીં કહેતો, આમ તો આઠ હજાર ચાલી.
હા, દસ હજાર ચાલી હવે તો.
આ તો ભગત તમારા તમે આલો, તમે પાહું આલ
હા
હા,
દે.
ઉચેલ છો આપડે તો હોય નહીં ભાઈ.
નહીં વાય ભગતે કહું હું ભગત જ મારા જોડે લઈ જવાના હી.
વખતે હું તો નામાં હવાન વડિયારી વાઈ હોય ને તો.
હવ
ભાવ તો ઊંચા હી, દસ હજાર હી, આઠ હજાર હી, જેવું ઉચેલ ભાઈ હોય તેમ કે અમુક વાળી મોટું હોય અને અમુક જાણું હોય. આપણે તો હલર એવું રાશી હોય ને અનુચીનું એટલે હું જાણું ઉચેલ ઘાટા. હા
વાત સાચી. એમનું ઠેસર સારું એમ તો બાબુ.
હા હા ઠેસર યાર
અરે ગફુરજી, પણ તમે વેચાતું લઈ લો ને
લે પણ મારે વેચા તો લે નહીં, પાહું જ આલવાનું. તો હવે ના પાડી ઉભા રે, હવે તમે જ આલવું પડશે તમારે.
મારે યાર નુકસાન પડે યાર.
તો તો એ તો કોક તો કરશો ને તને હવે.
એક એક ખાલી તમે ભરી આલો મન ઢગલો,
તમારે વેચવા ના હોય ને એટલે તમે ભરી આલો. મારે યાર અમને ચાકડો પૂરો ના થાય મારે તો નુકસાન આવે યાર. એટલે
હમ
અરે મારે પોટલો બોધી જાજો પછી
તો એ જ કરશે. આ તો ના પાડીને ઉભા રહ્યા
સારું હેડો અમાર ભગત ને તો ખેતરમાં જ આવશે.
આ હવાઈ જાવ ઓલો આબુ ઓટો મારવા
જતા તમારા નવરા નહીં,
જતા હોય જતા ને અમે હવે તને જઈએ તાન એને આલી
જો તાન.
સારું ખોટું ના લગાડતા હો હો પા.
હુચેલ.
ખોટું નહીં લાગ્યું કેવું.
હા હા,
હા કાબાજી, પેલા ગોબરાજીએ ઉછેલીને તો ના પાડી, પણ હા તરસ લાગી મને.
તરસ રાજ્ય તો એને ગોબરાજી બોરે જઈને પીટાઈએ આપણે, પણ ચો સેટો આપેલો હમો દેખાય ને પાવો.
ઉવ્વ લડાઈ ગઈ.
હા, હાડો એકમ પીટાઈએ.
જેટલું મારું ભરાતું જ નહીં લ્યા.
પેલો વળ્યા.
કોણ
હે, એટલે કને પૂછીને ભરો હોય?
હા રઘુભા,
હે હો
હા
આ તો ગોબરાજીનું નહીં
હા, ગોબરાજીનું જ છે ને, હું તમારે રાખવાનું કહેતો આવી રહ્યું.
હલો,
શું કરશે?
કે કે તાર જે કેવું એ
પૂંછરું કર.
હા
એ તમે
ચેલામ લીધું?
એ
તમે હોય છે ભૂલા પડ્યા હોય
એમ નહીં, એટલે આ વેચાતું રાખ્યું કે એમણે ડાયરેક્ટ ભરવા આવ્યા પૂછ્યા વગર?
ના, ઉધરું રાખ્યું ઉધરું.
ઉશીનું લીધું, ઉશીનું.
એટલે પણ લીધું એ વાત સાચી, પણ ગોબરાજી હારા જ આપણે તજે વાર નહીં થઈ, હજુ અડધો કલાક થયો.
એ નહીં, એ નહીં, અમે માજ્યું ઉસીનું તે અમને ના આલીને તમને કઈ રીતનું આલ્યું? એટલે આવ્યું.
એ તો મને જોઈને હાલે ને યાર.
એ તમે મોણામાં કોઈ નહીં, એ દારૂડિયા છો.
હા, તમને કોઈ આમ દાંતેરું માગે ને તો ઉસીનું કોઈ હાલે એમ નહીં, તમે હુચેલ ભરવા દે આ ગોબરુજી.
હું તાર જોડે કદી માગવા આવ્યો દાંતેડું?
પણ હું હાલું જ ના ને,
હું આવું તાણ તું આલી, હું માજ્યું
તમને ખબર છે કે ગાભો નહીં હાલે.
મન.
ચો ગરમી કરી એક તો હોય પકડા ના હોય તું ગરમીથી વાત કરી યાર, થોડું શાંતિ રહેશ.
તમને છે ને આખા ગામમાં કોઈ આ કશું હાલે એમ નહીં.
હા ભાઈ, અમન કોઈ નહીં હાલતું યાર,
હા, પણ અમારા આખા ગામમાં કોઈ હો ના હાલતું, ગોબરાજીએ હુચેલ ઉશીનું આલ્યું,
આલ્યું અમન બરોબર.
હા હા રઘુ, અલા કાબાજી
બરોબર?
એ નહીં,
તમે યાર તમારું કામ કરો, આખા ગામની પંચાયત ના કરો, બરોબર?
આમાં કોઈ પંચાયત કરવી નહીં. આ તો અમે
હો હોય નક પંચાયત કરવા આયા ને બેડા લાલ કરાઈને જાઓ.
આ તો એને બોરે અમે પાણી પીવા જતા વચ્ચે તમને ભાડે એટલે આયા કોઈ.
એટલે તમે તમારી યાર મનમાં એના પાપ હશે એટલે તમને નહીં આલ્યું, એને ગમન તો હાલ દીધું યાર.
અને અમુક કોમ હે ને માણસો જોઈને થાય, બરોબર?
મન શું
આ તો અમે ગોબરાજીને ક્યાં હોય તો.
લે હરજો, આપણે નહીં બોલું.
એ ગોબરાજીને કહેવાની હું કોઈ આવતું નહીં, બરોબર?
તાને
અમે લીધું, અમે હાલ દેવા, તારે તો કહેવાના આવે એમ
હારું, આપણે નહીં કેવું, લે હરજો આપણે.
તારે યાર વાતનું ચો પરવાના આવે યાર, જાન તાર જે કોમ કરતું હોય.
તાણી. મારે મારે મેટલમાં નહીં પડવાનું એમ.
હે
હે,
યાર આ તો કહેવાની વાત કરે,
એટલે ગરમીથી વાત કરી એટલે ઠરી ના જ્યો કે ભાઈ મારે મેટલ.
તને એક તો ખબર પડતી નહીં ભલા મને યાર.
એટલે પેલી કહેવત નહીં વાપરેલી યાર, પેલું હિન્દીમાં બોલે કે અગર ખીર સીધી ઉંગલી સે ના નીકળે ના તો ઉંગલી ટેઢી કરની પડતી હે.
હે उसमें क्या होता है पता है? वो जी गरम कर दो ने तो जी ऑटोमेटिक बाहर आवता रहता है।
એટલે તારા ને ગમે તે એક ભાષા જ બોલવાની, કો તો હિન્દી કો તો ગુજરાતી યાર. આ તું યાર બે ભાષા બોલે ને એમાં કોઈ સમજણ નહીં પડતી. લે હેડ,
हमको गुजराता इंग्लिश सब कुछ आवड़ता है।
કદી નિહાળ જ્યાં હો, ચોપેથી જ પાછા વળ્યા હો, બરોબર?
ત્રીજામ જ્યો તો
ત્રીજામાં જ્યાં તા
ઉપારો છે ના મને હેડો.
એરંડા નહીં ભરવાના, એરંડા નહીં લેતું જવાનું.
આ તો ઈકન બોરે હેડો ને
એટલે પેલા બોરે બે પેલા હરોમી બેઠા હશી. ના, એ તો જતા રહે હશી, આપણી વાત જોઈને થોડા બેઠા હોય.
તો વાત જોઈને ઉભા રહ્યા તાને વાત કરી. હેડ હેડ જલ્દી હેડ લે હેડ.
હારું હારું, જલ્દી આવો તમે. આ બોલે જ ઉભા અમે.
હા, જલ્દી કરો તમે. એને એમ કીધું હા કે પેલા રાઘુજી પેલા ગટોજી આવી ને તો રોચી રાખો યાર, અમે હાલ જ આવીએ.
ચમ બે એને રોકવાનું કીધું આપણે નહીં એને?
એ તો આપણને શું ખબર, એ કોમ હશે તને તો કીધું હશે એને.
એવું છે?
એટલે
એટલે જલ્દી હે ને આપણું મોડું થાય યાર,
એ એ એ
હા, વાત કહું પણ નહીં,
ટાઈમ નહીં અત્યારે.
એ રઘુજી
આટલું ઉછેલું કા લીધું? પણ આટલું ઉછેલું લેવાય?
ઉશીનું કેવાય, આ તો યાર માપે લેવાય.
ચો હેડે યાર, બેહક ચા પાણી કરાવી ગઈ.
હા
ના ના, ચા પાણી ઘેર જઈને કરશો હે ગટાઈ.
ના ના, બેહું ઉપર ઘણા દા ભેગા થયા, વાતો કરીએ બેઠા બેઠા.
હા
એટલે તમારો આજે અમે કોઈ નવરા નહીં તો હોય બેહી રહીએ વાત કરો હતી. તમે બે જણા નવરા હોય ગટાઈ, આપણે નવરા નહીં.
અને એ નહીં, આ તો કે તમારે બાનો બોલે તમે ચા પાણી કરાવશો એટલે.
બેહક.
તાનો ગોબરાજી નો ચા બોર હતે ચા પાણી નું કઈ તમે ચોરે
હા સોના મના તંતે લાગો ને હવે મારે પેલું.
એમ નહીં, એમ નહીં કહેતો,
તાનો.
હા
પણ આટલું ઉચેલું કા લીધું હશે? લીધું લીધું ને ઉછીનું
અલ્યા પણ જેટલું લીધું એટલું પૈસા હાલવાનું, એટલે થોડુંક જ લેવાય ને.
એટલે તો હું
આટલું તો એક જ ટોણા ભેંસ થઈ જાય.
લે ગટા આપણે વાણ વાદે યાર ચો યાર લપ કરીએ આપણે.
ઓય ઓય, તમે જો ન હોય તો તમારે પોટલીની સોગન હો.
હા,
બેહો યાર હોય તમે બેહવું જ પડશે હવે મંગા.
એટલે પોટલી ની માં સોગન ચો હાલવાના આવા વાત કરી હતી
બેહો બેહો યાર, ખરા બપોરના.
પણ એમાં કેવું ખબર કે અમે તમારા ગોળમ નવરા નહીં યાર, અમારે ઘણું કોમ છે ઘેર.
તાના.
કાબાજી, અરે પોટલીની સોગન નહીં તોડી, બેહી હરું પાન વગર.
હા,
એ
નહીં પણ ખરા બપોરના ઘેર જાવ એના કરતી તડકાના સોની બેહવાનું પણ જવાય છે.
એ રઘુ, તને તો પોટલી વાલી છે, મને તો મારી જિંદગીમાં કોઈ વાલું નહીં, એટલે હું તો જાઉં, મને તો કોઈ શોખન નથી નહીં, બરોબર?
અમારે ઘેર જ આવવાનું હોય. એમ નહીં,
ઓય!
આયો.
અરે હા, આવો પરુણા આવો.
બેહો બેહો.
અલા હું હલે આ બધું?
આપણે કહેજો પેલું.
અરે આ ગોબરાજી, અમે તમારું ટચકા મિલા દે, અમે ના ભરા દીધું, વાન લઈ જવા લે.
હા, અલ્યા હું પણ હું ભરવાનું કહો તમે યાર આ બધું?
આ નહીં દેખાય તો અમે હું ભરી જુઓ તમે.
હા,
તે
શું કર્યું એમાં?
જોઈ લો હું ભર્યું.
તારી આમાં હું ભર્યું હો? લે મારું શું હુચેલ તને ભરી લે પેલા જઈ.
પકડો પકડો.
એ એ એ ચોય તો લે, અરે ચોરી પકડો હોય.
લે ભર લે. એટલે પણ નહીં ચોય ચોર કોઈ અમે તાણી.
તાના આ તો મેં જીએ ઘેર વાત કરી.
આ બોરો ચમ ભર્યો તારા હુચેલ શેલી? હા,
એટલે યાર હું તમને કેટલી વાર કહું કે મારા હુચ્ચે ઘઉં નહીં કઢાયા એટલે હુચ્ચેની તકલીફ પડે તો હું તમને પાછું આલી જાય.
એટલે હા
પણ તું પૂછવા આ તો કોઈ
અરે પૂછવા આવતો જ તો પણ હોય નતા, તે કહું હવે ભરીને વળતો કેતો છે.
અલા
વાપર તું પૂછવા આવ્યો હોય કે ના આવ્યો હોય પણ તે ઉચેલ ચમ ભરી મુવા ના. આ ગફુરજી આ હતા ને હવારમ તો ઈવાને મેં આલ્યું નહીં ઉચેલ, સમજ્યો?
ના ના, અમે તો યાર
અને અરે રે ને ગમે ત્યારે કોમમાં આવી તું તો લે હું કોમમાં આવી લે દારૂ
હા એટલે
ના ના કાબાજી, આપણે આપણે લઈને કરેલો ગુનો કરેલો યાર, ડોશી પેલા કલ્લા લઈ ગયા આપણે.
રહ્યા. ના ના કશું કર્યું નહીં તમે.
એવું નહીં.
વાય પકડો વાય ના ના.
એટલે
લે હું લે પકડું.
અલે હું બોરો ભર્યા લે યાર ઉચેલ નો યાર પકડો તમે તાર પકડો બે યાર પકડો વાય હવે પોઠા ભરવાના.
એટલે તમે ડાયા થયા. એટલે ભગત
હા,
એક મિનિટ કપૂરજી, એક મિનિટ.
તમે તો યાર વરની ભાઈ થયા હોય યાર.
અલે હવારથી આ ગોબરાજી અંગાત મુહું
હા તા અંગા તો એટલે હું થઈ ગયું યાર, વાતમાં નહીં પડો ને મજા ના આવે એમ.
મજા લાવીએ નહીં.
હા,
હવે હું કરશો યાર હલવાના?
તો તાપ તમ સોરી એટલે યાર
પેલા ભગત તને મેલ દે ને એટલે મેલ દીધા ને તરત.
યાર
એટલે આવું ગદગદ કરી બે જણા.
હવે હું કરશો યાર?
પકડજો લે, પકડો ને હવે વાન પોઠા પડવાનો, પકડો લે.
એટલે એટલે વાત કહું, જુઓ
હા
લે કાકાજી પકડો કી.
આપણો રેકોર્ડ છે કે આપણે કોઈને હાથની માન નહીં ગાંઠવી આજ સુધી, બરોબર?
હા હા એટલે આખા ગામમાં બધા રે ને એ માઈક આંગલી છે, ગોબરોજી માઈક આંગલી ના સમજતો.
એટલે હાથ નહીં ઉપાડવાનો એમ.
પકડો લે, પકડો, હાથ વન ટેશન ભાઈ જ નાખો.
એટલે હું રે ને હું
પકડો લે ગફુરજી, વાને પકડો
પકડેલા સી જો
એ ગોબડિયા, એટલે કોઈ અમે ચોરી નહીં કરી, તું આટલું બધું કરી રહ્યો તે તો પ્રેમ હું ચોરી નહીં કરી, વાત કરી.
વાને. કાવું કર્યો? ચોરી નહીં કરી થોડા દાડે.
આ ગટો એકલું મન લઈને આવ્યો હોય ચોરી કરવા.
એ એટલે તું મારા એકલા નામ ના લે, તું એ કોઈ કાળું દૂધનો ધોયેલો નહીં ગોબરાજી.
હા હા
એ તું મન લઈને આવ્યો તો વાત કરી.
બોલે.
હું તને લઈને નહીં આવ્યો. વાત વાપરો, આ તમાર વરિયાળી મેરંડા થેલી ભરીને મેલી આ કાળું એ આ કાળું ચોર જ છે કોઈ.
હા હા બોલ. વાહ તારી કાળો
તો મારા મારો
તારા ગધેડા
એરંડા
કાળું તું મારા ઉપર ના ઢોળે તાન ચોર તું એ.
કાળો
જોયું ને જોયું ગોબરાજી, બે એક નીકળે ને ચોર જ.
એટલે હઈ શું
હારું પતી ગયું, હવે અમે જઈએ હેડો.
લે પારો કી.
જાય
એટલે હું નવરો નહીં કોઈ.
એરંડા થેલી ચોકડ હંતાડી લેતા હે.
એને અંતાળી મને નહીં ખબર.
જા લે રખું લેતા જો નાહી ગયો ને પોલીસ લઈને ઘેર આવ્યો.
કેસ કેસ
બધું હોય ને તો પાહવા જા થેલી લઈને હાલ આવ્યો.
પોલીસ વાળા લઈને આવે ને તો મન કશું નહીં કરી, કેમ કે આ તો કાયમનું છે. આ તો અમે
હું કાયમનું? હા, એકે વાર જેલમાં નહીં ગયો હોય પણ કાયમનું. સાચી વાત, ચોરી જાણે.
લે અઠવાડિયામાં બે વખત જઈને આવું હું
ગોબરાજી, તમારા ડોશીના દાગીના ચોરાઈ ગયા લખાઈ દો તમે તા તમાર
હા, બધું નવું નવું લખાવું હો કે વાળા આજીવન કેદ પરથી
જાય ભાઈ લઈને આય, તું લઈને આય, હું હોય છું જા. આ તા આ ટાઈગર હોય ને એટલી ખરા તને કોઈ નહીં થાય, જા જા લેતા.
ચોરી યા. હા,
હલવાન મને
પણ હાલ થેલી લઈને આવજે, એટલે કે વાયના હોય તારા ઢેસણ વસૂલી નાખ્યો.
એટલે એમાં કેવું હતું ખબર ગોબરાજી, કે હું તો યાર નતો આવતો હોય, એ હારું પારો લઈને આવ્યો યાર, નકા આપણો છો
હા હા બોલો બોલો. હા
તમે કોઈ દૂધ ના
હાથ ના અડાડતો.
શું કરે શું કરે લે, શું કરે?
લે ગોબરાજી,
હા પકડો લે એને, પકડો.
એટલે પછી હોય મેટલ થઈ જાય એમ.
મેં અત્યારે તો મારે કરવી જ છે.
આ આવ્યો, આ પેલો થેલી લઈને આવ્યો, એના એને જ ખબર પડે.
હા ભલે એને એને ટેસણ વસૂલી નાખો લે.
હેડ વાત કરી
પણ પેલી ડોશીઓ હમું તાકો લે, પેલો છોકરો હમું તાકો લે.
એ ચાચા હોય તો આ ચોરી કરવા આવો જ.
છોકરા હમ
જોઈ તો મારા વિશે ઘરના ઘરના અહીંયા ચોરી કરવા પેટી ગયા.
આ આવ્યો લે, આ આવ્યો હુહરો પૂછી જા લે.
ઓય લે, ઓય ઓય લે,
વાત કરી. આ જો આ થેલી ના ભર્યા છે.
આવું ભરી વખત
કશું નહીં.
બતાય ને તમને ટેસણ વસૂલી નાખે તારા.
ઉભા રહો, ઉભા રહો ભગત, ઉભા રહો, એક વાત
આ બસો રૂપિયા એરંડા
લે
કહું બરોબર?
ક્યાં ફેરી આવશે?
જો એ
પચાસ રૂપિયાના જ આવી યાર એરંડા વેચું એટલે.
એ તમારો ચોર તમને આવી ગયો, હવે હું જાઉં.
ના હજુ બે બે બાકી ગફુરજી છેલ્લી એથી મેં દો
હાય પાકમાં મને લીધો ને તો માર ખાવામાં બે પાકવી જ આવશે.
બે બે ભાગવી જ માર ખાઈ.
અડધી તું માર ખા ને અડધી હું માર ખાઉં.
એ ટસકા ઉઠે એમ સી યાર હવે એરા.
એટલે યાર તને તો પકડતા જ નહીં આવડતી.
મારો તમે એનો પહેલા વનો વારો લે.
ચોકો ચોકો મારો મારો.
હવે વનો વારો પકડો
પકડી નાખીએ અમારો.
પકડજો.
આ ઉલડે હવે તો.
હે ગોબરાજી,
આ રે પડ્યો.
હા
આ બધું કરે લે બોર ઉપર?
લે ચોર આ
આરું યાર સતરંગો ખેલાય.
હે
ચોર બે
ચોરી યાર આર્યા.
ચિયા?
દાડે દાડે દીએ પકડાના.
હા બે બે.
ખરેખર હવે કોઈ નહીં થાય, હવે કોઈ નહીં થાય, હવે બચી ગયા.
ઓ તારી, અરે ગટુજી,
આ ચોર આર્યો,
આ એક કોને મેં પકડ્યો.
આ આ બેડી પકડજો, આ બેડી પકડો.
હાચું બોલો, હાચું કહો.
અરે તમે તમારે ચોરી કરવી પડે લે.
હા
આ હમણાં વખતે રાડ હતી, વખતે પેલું હુચેલ ચોરાણું હોય ને, હિરણના ચોરાણા હી.
એટલે બાબાજીને ચોરાણું ને
એ
ઓય
આ ગોબરો હતો.
એરંડા અને બધું હારા બે હતા ચોરીતા.
ગોબરાજી મેં ભાડે ભાડે બી દોતો હોન
લે કોઈ પૂંછડામાં ભાડ્યા નહીં યાર, સોલ સોલ કરી તું વચ્ચે.
હા કેવાન એ
એ રઘુજી, તમને કોઈ શરમ બરમ આવક નહીં આવતી લ્યા? તમારો તો હમણાં ઓકાપો બધી જગ્યાએ ચોરી તમે કરતા ફરો લ્યા.
સાચી.
વાયનું કરો.
તા નહીં.
હે
એ
આ જો આ એરના ચોરા, જો આ એરંડા પડ્યા જો.
ઓ
આ આવી આવી ચોરીઓ ના કરાય. હાવ તો આવું ગમન ગમન ના કરાય.
તું કને શીખવાડી લે? હા ચોઈતા કને
હે
એટલે
શીખવાડી?
અલે ગોબરાજી, ઓને એવું ચોર્યું?
મારા હુચેલ ચોર્યું અને એરંડા ચોર્યા, બરાબર?
ઓહ, હું કહું ગોબરાજી, પોલીસને ફોન કરો તો આ બેન પકડાઈ દેવા પડશે. અમને રાડ છે હમણાં, તમને ખબર હે?
કોણ ચાટવું પડ્યું?
આરે આરે લ્યો હો પર
આ તમારા ભાઈ કરી દેજો યાર.
લે હાલ ખીજામાં એક તો
ફોન કરો ને હાલ તમે
લો
નવાઈ નો ફોન હે તારો.
તાર.
લો કરો તમે રીતે
અલે રઘુજી, તમે કોઈ શરમ બરમ આવે નહીં?
હું કરું?
એટલે આવી ચોરીઓ કરતા ફરવા લે તમે જાય.
એ ચોરી કરશો કે
એટલે
હે અલે મહેનત કરો, મહેનત, ચોરી ના કરવાની હોય.
માફી માંગી લો, હેડો વાર્તા પતી જાય.
ગોબરાજી
કેસ જોઈ, કેસની વાત કરો, હાફ મર્ડર નો કેસ તો ચાલુ જ છે.
હા
બાકી કેસ થવો હોય તો થાય પૂરેપૂરો. બાકી માફી તો આજે નહીં મંગાય, કાલે નહીં મંગાય.
એ નહીં.
ચોર હોય રે ભલે.
અરે ઘેર પેલી ડોશી ધોકાઈ નાખતી હોય હોય હાફ મર્ડરની કેસની પથારી ફેરવા.
હા રઘુજી, પોલીસને ફોન કરું?
હેડો અહીંથી.
પોલીસ ની પોલીસ આવશે ને તો આપણને કોઈ ચિંતા નહીં, ચમ કે બે અઠવાડિયામાં તો બે ધક્કા તો આપણે હોય જ છે.
અલ્યા પોલીસના દંડા કહા ને તો ઓટોમેટિક સીધા થઈ જાવ.
કલાક કલ
લાલ બૂમ કરી નાખશી ઓ મારી મારી.
એટલે યાર આને બીજું કશું નહીં,
દારૂ રેન કેવું હોય ખબર અમુક કલાક
હા
મારા નવ નવ લખાવું. હા મારા
લે શાંતિ રાખ લે ભાઈ, કલાકમાં લે યાર હું કરી યાર, તું તો યાર બોલવા જ દેતો નહીં યાર, વચ્ચે
બોલ બોલ
ઓબળો
બોલ બોલ કરી યાર.
બોલવા દે, બોલવા દે, ઈવન બોલવા દે.
દાન લે યાર હું કરે યાર, બોલવા દેતા નહીં
ક્યાં ઉભે ઉભે
અરે પણ બોલકી એ એ કરે એને બોલ,
યાર.
બોલ,
એને બોલ. ભલા
ઉભે ગોબરા
કાચલા જેવું મોટું ના કરે બોલ.
તમે કેબલ ચોરાઈ ગયો લખાઈ દો તમે તાર.
કેબલ ચોરાઈ ગયો, બોરની ઇંગલો ચોરાઈ ગઈ, ડોશીના ને છ દાગીના ચોરાઈ ગયા, બધું બધું લખાઈ દેવું હોય હાલ જ જઈ.
હા પોલીસ, પોલીસ પોલીસ ને
આજીવન.
પૈસા એ બધું હાલતે દસ વાર જેલમાં રાખશે.
હા હા પછી તમે તાર જો છૂટા.
હા
હા ઉપડો હવે હેડો.
હે
ફોન કરો, ફોન કરો, ફોન કરો, પોલીસ.
હું વાને યાર એના વાને એના કાકા બાપ દાદા કદી આટલું વસાય નહીં યાર, આટલું બધું લખાવાની વાત કરી યાર.
પોલીસને ફોન કરવો પડે.
હા હા
કોઈને હવે તો પોલીસને ફોન જ કરી દેવાનું, જેલ ભેગા કરાવી દેવાય.
પાડ્યું
આ બહુ ચોરીઓ કરતા ફરી નો આગળ
વો વો
આટલું બધું
આખા એરિયા, આખા આપણા ઓટામાં બધી ચોરીઓ અમને જ કરી. પોલીસને ફોન કરી દેવો.
કશું નહીં, અમે કંટાળી ગયો આ જિંદગીથી, બરોબર? ઘેર હમું રીતે ખાવાય પાડતો નહીં, ડોસી રખવા લેવડાવી દીધો. બે ટાઈમ જેલમાં હારું એટલે ખાવાનું તો પાડે. તમે તમારે કરી નાખો કેસ.
ગોબરાજી
જયેશ ભાઈ ટટુ
હા હા અમે
હા,
હવે યાર શાંતિ રાખ, થોડી માર ખાઈ લે, થોડું ઢીલું કર હવે.
આગેવાન કગરો બાકી હોય ને તો આજે ના કગરું, કાલે ના કગરું એમ.
હવે થોડી હોય તો યાર દંડા થોડા માપી પડશે. ઈકન એક દાર હું જ્યો તો પણ એક દાર તો યાર જબર માર્યો તો બે દારા ઊંઝ્યો જ નતો ને બેસ્યો જ નતો, બૈરા તોડી નાખ્યો તો મારો. માફી માગી લો.
હા
પોલીસ નો ફોન કર્યો ને પોલીસ ના હવાલે બ્યાન કરી દેવાય.
હા, હજાર કરાય તો ચાલમાં તમે તાર આગેવાન.
એવાના એ નહીં, આ બૈડા લાલ થાય ને તાણા આર્યા સીધા થાય, એ સિવાય નહીં થાય યાર.
વાહ,
મથુરજી એમ કહે છે કે ટોલું ભાઈ એરંડા છોડી ગયા.
હા, એવું કેવું હે.
બોલો
બોલ કે લે બોબડા.
પતી ગયું બધું.
હું પટી
હું પટી ગયું એટલે
હા,
તારા જેલમાં
એ નહીં, આખા આખા બધા આખા ઓટમ તમારી એટલે હા એટલે આખો પો કરી નાખ્યો, તમે ખબર પડક નહીં પડતી?
ચોરી.
આ ઓને હાકા પા બોલાયો, અમે બેને બોલાયો
તમે બે આવે ને. અને હું કહું ખબર, આ તમે બીજા ચોરી કરી છે, નોમ તમારું હશે, તમને ખબર પડક નહીં પડતી છે?
હા
આયુ નોમ આયુ યાર,
એટલે
હા
પકડાઈ ગયા.
ભૂલ થઈ ગઈ. હવે
હા, તો યાર ઘરના જ વાળી જવા દીધા.
હા તો ચલો ગોબરાજી આપણા ઘરના હતા તો વધો ના, બીજી જગ્યાએ તો તમારા બેડા લાલ ના થઈ જાય. તમે
સારું, હવે રફા દફા કરો હવે આટલેથી. હવે નહીં કરીએ ભાઈ.
કહી દો કે આજ પછી હવે ચોરી બોરી નહીં કરીએ. અને સાચી મહેનત કરી કમાવી લે, આ ચોરીમાં કોઈ મજા નહીં.
ભૂલ થઈ ગઈ.
મહેનત નહીં થતી તાન તો ચોરીઓ કરીએ.
એટલે આડું મોટું અટક કટું શરીર થઈ રહ્યું, મહેનત કરતા જોર આવે, ખાલી બે લુગડા ટેસ્ટ થઈને ફરવું છે.
બેટો લે બાજરીના રોટલા આવડા આવડા ખાવા જોવીને કે કોમ નહીં થાતું.
સારું, હવે આજનો દાર ચોરી અમે નહીં કરીએ ભાઈ.
આ તો દાડી નહીં.
આજનો દાર નહીં, આજીવન ચોરી બંધ થાવી જો. હવે જો ગામમાં ચોરી એવું વાપરી કે ચોરી થઈ હે, સીધા આ બેને ઉપાડીને જેલમાં લઈ જવા.
ઉવે ઉવે આ બેને ડાયરેક્ટ પોલીસ સ્ટેશન કેસ જ કરી દેવો છે તો ડાયરેક્ટ.
હા બસ,
સારું, હવે
હું કીધું આજ પછી ચોરીનું તમારું નોમ ના આવવું જોઈએ કોઈ બી જગ્યાએ એમ.
નહીં આવે,
કોઈ બે માફી માંગી દો.
કોઈ ભય બિહારવા નહીં, ગમે તે આપણા ભાઈ કહેવાય લે, કોઈ ભય બિહારવા નહીં.
હાથ જોડા આલે લે.
આ ચોરીને કેવું તું પડે ને.
હા ગોબરાજી પટી
પટી ગયું ને આગેવાન.
અમારા નહીં તોડવા આગેવાન ના હાથ જોડવા.
ગયું, પણ આજ પછી ચોરી ના કરતા રઘુ એમ.
નહીં થાય.
ચોરીમાં કોઈ મજા નહીં,
હું
વાત સાચી,
આપણું નામ બદનામ થાય, બીજું કોઈ નહીં.
બદનામ થાય.
મહેનત કરો.
હા મહેનત કરો ને, મહેનતનો મહેનતનો રોટલો ખાય ને એમાં મજા, તાણે જ આપણે ખમાન મજા થાય, નકર ખમાન મજા નહીં થાય.
હા,
હેડો આવી.
એ તારા ડોહાન સોગન ખાઈ લે લે પેલા જવાન પાને.
આ લઈને જાય, આ લઈ જાય.
એ લઈ લે.
હે
એ હા
આલવો નહીં.
તને હે ને હવે હું કહું તું સોગન ખાતા ડોહાની પેલા જવાન પાને કે આજ પછી ચોરી નહીં કરું એમ.
તમારા હાથે પેલા ખળામ એક નાખી દો,
તને મને ખબર હે કે મને જવાન પાજ વાલા આવ્યો ડોહો, બીજા કોઈ વાલા નહીં.
તું તું
બે બે સોગન ખાઈ લે લે પોત પોતાની
બે જણા છોકરા ખાઈ લો લે.
એક મિનિટ, તું જીવન પાની સોગન કરી લે તાર ડોહાની
બાની તું એ ખા લ્યા.
એટલે
કાત પછી ચોરી નહીં કરું.
જવન પાન જીવન પાન ડોન નોમે ચેવા યાર.
રઘુજી તમારા ડોહા જીવણજી ને આ જમણજી બે આખી જિંદગી ભેગા રહ્યા, પણ કોદા ચોરી કરી તમે વાપરી કદી?
હા ના યાર,
આ બે છોકરા મારા બેટા જેવા પાછા ચોરી કરવાનું, તમે તો નોમ કોઈ નોમ.
નોમ ખોઈ લે નોમ બે જણાનું તાણી
અને આજથી કહી દો કે જવણજી ને હમ ખાઈ લો લે, આજ પછી કદી ચોરી નહીં કરો એવું કહી દો.
બે બે ખો
સારું, પણ હવે ચોરી નહીં કરીએ ભાઈ, હવે નહીં થાય.
તમે ચોરી નહીં કરો ને તાણા આપણે ખમાન મજા થાય લ્યા.
નહીં થાય.
અને હેડો ગોબરાજી, તમે ચા મેલો, ચા પીને પછી આપણે બધા છૂટા પડીએ. હેડો હેડો.
હા.
આ મારી નાગનેશ્વરી હા.